જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવોની વાર્તા. વૈષ્ણવ છે તેતાળીસમાં એક સાહુકારના દીકરાની વહુ. તો વૈષ્ણવો, Pushti Satsang ચેનલ દ્વારા આપણે રોજે રોજ બસો બાવન વૈષ્ણવોની વાર્તા સાંભળીએ છીએ. તો બસો બાવન વૈષ્ણવોની વાર્તા સાંભળવા તેમજ અન્ય સત્સંગો સાંભળવા માટે Pushti Satsang ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેવો વિનંતી. અને સાથે સાથે વાર્તા પ્રસંગો પસંદ પડે વૈષ્ણવો તો અવશ્ય લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બધા જ વૈષ્ણવો છે એ સત્સંગનો લાભ લઈ શકે. તો Pushti Satsang ચેનલમાં આજે વૈષ્ણવ છે એ તેતાળીસમાં. હવે શ્રી ગુસાઈજીના સેવક એક સાહુકારના દીકરાની વહુ ગુજરાતમાં રહેતી હતી, એમની વાર્તાનો ભાવ કહીએ છીએ. આ સાહુકાર ગુજરાતમાં રહે છે અને એને એક દીકરો છે. એનું લગ્ન તે પોતાની જાતિમાં કરે છે. વહુ ખૂબ જ સુંદર અને નવયૌવનના છે. એ દૈવી જીવ છે અને શ્રી ગુસાઈજીની સેવક છે અને ઘણી ભગવદીય છે. એની આંખોમાં શ્રી ગોવર્ધનનાથજી ઝળકે છે. તે પોતાના ધણીને પોતે શ્રી ગુસાઈજીની સેવક છે, તેથી શ્રી ગુસાઈજીના સેવક વિના કોઈના હાથનું ખાનપાન પોતે કરશે નહીં. એથી તમે જો શ્રી ગુસાઈજીના સેવક થાવ તો મને અને તમને બને, તો આપણે બંનેને બને એમ કહે છે, એટલે કે મેળ બેસે. ત્યારે તેનો ધણી છે એ એમ કહે છે કે શ્રી ગુસાઈજી કોણ છે? તે તેને શ્રી ગુસાઈજી સાક્ષાત ઈશ્વર છે અને શ્રી ગોકુળમાં રહે છે એમ કહે છે. તો દીકરો તેના પિતાને આ વાત કહે છે. પિતા, હમણાં જ શ્રી ગોકુળ ચાલો એમ શ્રી આપણે કે અમે પણ શ્રી ગુસાઈજીના સેવક થઈ અને કૃતાર્થ થઈશું એમ કહે છે. પછી બધા છે એ શ્રી ગોકુળ આવી અને શ્રી ગુસાઈજીના સેવક થાય છે. પછી પેલી વહુ શ્રી ગુસાઈજીને, મહારાજ કૃપા કરીને માથે પધરાવી, <clears throat> શું કે છે, કૃપા કરીને સેવા પધરાવી આપો માથે, એવી વિનંતી કરે છે. તો તેથી તેઓ પોતે કૃપા કરીને એક લાલજીનું સ્વરૂપ એને માથે પધરાવી આપે છે. કેટલાક દિવસ રહી તેઓ સેવાની રીત છે એ જાણી લે છે. ક્યાં રહીને? શ્રી ગુસાઈજી પાસે, ગોકુલ રહીને. એ પછી એ ત્રણેય શ્રી ગુસાઈજીની સેવકીની જે છે એ અને એના સસરાની એ બધા એ ત્રણેય છે શ્રી ગુસાઈજીની આજ્ઞા માગી અને સ્વદેશ આવે છે અને સારી પેઠે સેવા કરવા લાગે છે.
તો વૈષ્ણવ અહીંયા વહુ છે એ સ્વસુર પરિવારને તારે છે અને તેના મતે તો શ્રી ગુસાઈજી જ સાક્ષાત ઈશ્વર જ છે. તો વહુ એકવાર છે એ મહાપ્રસાદ લઈ અને ઝરૂખામાં બેસે છે અને શ્રી ઠાકોરજીના બીડાની સળીઓ તે કરે છે. તે સમયે એક મલેચ્છની નજર છે એ ઝરૂખા ભણી જાય છે અને ત્યાં એ સ્ત્રીનું મોં છે એ મલેચ્છ છે એ જોવે છે અને પૂર્વજન્મનો એને સંબંધ જણાય છે. કેમ કે એ વહુની આંખમાં મલેચ્છને શ્રી ગોવર્ધનનાથજીના સાક્ષાત દર્શન થાય છે. તેથી તેનો વ્યસન ભાવ થતા એને પૂર્વજન્મની સ્મૃતિ થાય છે. તેથી એ સ્ત્રી રોજ તે જુએ છે અને જોયા વગર તે ધાન ખાતો નથી. એટલે કે આ સ્ત્રીને જોવે ને તો જ એ અન્ન લે અને એ રોજ એને આંગણે જઈ અને બેસે છે. જ્યારે એ સ્ત્રીનું મુખ જુએ એ પછી જ એ જળપાન કરે છે, નહીં તો તે એમ જ ઊભો રહે ન્યા ન્યા. અને તેને જ્યારે કોઈ પૂછે ત્યારે તે કહે છે કે આ સ્ત્રીનું મુખ જોઈ અને પછી જ હું અન્ન લઈશ. તો એ રોજ આમ કરે છે, જોયા વગર રહેતો નથી. તે એક દિવસ પેલી સ્ત્રી છે એ નહીં દેખાણી તો એક દિવસ, બે દિવસ, ચાર દિવસ એ ભૂખ્યો રહે છે, પણ છે એ ક્યાંય એ જાય નહીં. આમ થતાં તેના સગા સંબંધી, આડોશી પાડોશી, જ્ઞાતિજનો સૌને આની જાણ થાય છે. લૌકિકમાં, ગામોમાં, દેશમાં આ સ્ત્રીની ખૂબ નિંદા થાય છે. ત્યારે આ સ્ત્રીના ઘરમાં સૌ ખૂબ ચિંતિત બને છે કે હવે કરવું શું? આ મલેચ્છ તો રોજ પાછળ પડ્યો છે. તો તેને ઘણા ઉપાયો કરી અને ખૂબ સમજાવે છે, પણ તે માનતો નથી અને દિવસે ને દિવસે વધુ છે એ નિંદા વહુની થવા લાગે છે. પછી સ્ત્રી છે એ ઘરના માણસોને હવે શું કરવું આમ બધા વિચારે છે કે ક્યાંક પરદેશ જઈએ તો આ અપવાદ દૂર થાય. ત્યારે વહુ તેઓને હું તમારા ઘરમાંથી ઘરમાં છે એ નઠારી આવી છું, જેથી મારા આવવાથી આવી નિંદા થાય છે અને ઘર છોડવાનો પ્રસંગ આવ્યો છે, દેશ છોડવાનો વારો આવ્યો છે. તમે બીજા દેશમાં જવા વિચારો છો તો હું તમને એક વિનંતી, તમને બધાને યોગ્ય લાગે તો કરું, આમ કહે છે. ત્યારે એના સસરા અમે રાજી છીએ એમ કહે છે. ત્યારે તે કહે છે કે મારે કારણે નિંદા થઈ એ બુરી વાત છે અને ઘર તથા દેશ છોડવો એ સૌથી બુરી વાત છે.
તો ભલું એટલું કે આપણે બીજા દેશમાં નહીં જઈએ પણ શ્રી ગોકુળ જઈએ. ત્યાં શ્રી ગુસાઈજીના દર્શન અને સાતેય સ્વરૂપના પણ દર્શન થશે, શ્રી યમુનાજીના દર્શન પણ થશે, સંપૂર્ણ વ્રજભૂમિના દર્શન થશે. તેથી મારી તો આ વિનંતી છે, હવે તમે રાજી થાવ તેમ કરો. ત્યારે ઘરના સૌ તેનું આ કહેવું સાંભળીને ખૂબ જ પ્રસન્ન થાય છે. તેઓ તેને કહે છે કે સાબાસ વહુ, તે તો સારી વાત કરી છે. આ ઉપદ્રવ થયો છે તે સારા માટે જ થયો છે. નિજ છાત કરિષ્યતિ, શ્રી પ્રભુ પોતે કરશે તે ઉત્તમ જ કરશે. એટલામાં આ દુષ્ટ પણ છે એ ભૂલી જશે. તો વહુના ઘરમાં ઘરના બધા છે વૈષ્ણવો એ અપવાદના કારણે પરદેશ જવા વિચારે છે, પણ એ બધાને ઘર છોડી અને દેશ છોડવો પડે એ માટે નિમિત્ત પોતે બની છે વહુ. તો એને વહુને આ વાત ચાલે છે, તેથી તે સૌને છે એમ કહે છે કે પરદેશના બદલે શ્રી ગોકુળ જવા વિનંતી કરે છે. કેમ કે ત્યાં શ્રી ગુસાઈજીના સાથે સ્વરૂપના, શ્રી યમુનાજીના તેમજ સંપૂર્ણ વ્રજભૂમિના દર્શનનો આમ ચતુર્વિધ લાભ તેઓને મળે એમ છે. એની વાત છે એ બધાને ઠીક લાગી છે. તો આ ઉપદ્રવ થયો છે તે સારા માટે થયો અને શ્રી પ્રભુજી પોતે કરે છે તે ઉત્તમ જ કરશે. એમાં પેલો દુષ્ટ મલેચ્છ પણ છે એ બધું ભૂલી જશે એમ બધાને લાગે છે. તો અહીં ભગવાન કોઈનું પણ ખરાબ ઈચ્છતા નથી, એ તો સૌનું સારું જ ઈચ્છે છે. એ વાતને અહીંયા વણી લેવાઈ છે. તો આવો નિર્ણય કરી મનોમન બધા વિચાર કરી સવારે એક બે બે ગાડી છે એ ભાડે કરીને એ ગાડીમાં બધી વસ્તુઓ મૂકી અને સિદ્ધ કરી રાખે છે. અને બીજે દિવસે બધી તૈયારી કરી અને પેલા મળે છે ગાડી જોઈને ગાડીવાળાને આ ગાડી કોની ભરી છે, તે ક્યાં જવાની છે એમ પૂછે છે. ત્યારે તેને કહે છે કે અમુક શાહુકારને ત્યાંથી સૌ ગોકુળ જાય છે, શ્રી ગોકુળ. ત્યારે આ સાંભળીને તે પણ સાથે નીકળવા તૈયાર થાય છે. પછી વહુને ત્યાંથી બધા ગાડીઓમાં નીકળે છે. બે ચાર કોસ પર છે ગયા ત્યાં જુએ છે કે પેલો દુષ્ટ મલેચ્છ પણ પાછળ પાછળ આવે છે. અને બધા મનમાં વિચાર કરે છે કે જેના કારણે ઘર છોડ્યું એ રોગ તો સાથે જ છે. આમ કરતા તેઓ શ્રી ગોકુળ પહોંચે છે. તો આ બધા નાવમાં બેસે છે. સાહુકાર નાવિકને આ એક મલેચ્છ એ મારી સાથે નથી, તેથી તેને નાવમાં બેસાડતો નહીં, તો એને પાર ઉતારશો નહીં એમ કહે છે અને તેને નાવમાં બેસવા દેવાતો નથી. પછી બધા પેલે પાર આવે છે. પેલો મલેચ્છ છે એ શ્રી યમુનાજીના કાંઠે બેસી રહે છે. બધા જઈ અને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. શ્રી નવનીત પ્રિયાજીના દર્શન ખુલે છે. રાજભોગ આરતી દર્શન કરીને બધા ખૂબ આનંદ પામે છે. પછી અનોસર કરાવીને શ્રી ગુસાઈજી બેઠકમાં પધારે છે. ત્યારે શ્રી ગુસાઈજી શ્રી મુખે સાહુકારને તમે રસોઈ છે એ નહીં કરતા, આજે મહાપ્રસાદ અહીં જ લેજો. તો તમે કેટલા જણ છો એમ કહે છે. તે કહે છે કે મહારાજ, અમે ચાર જણ છીએ. ત્યારે તેઓ શ્રી મુખે તમે પાંચ જણ છો, ચારનું નામ તમે કેમ દો છો? તમારી સાથે એક વૈષ્ણવ બીજો આવ્યો છે જેને તમે બોલાવો એમ તેને કહે છે. તો બધા નાવમાં બેસીને શ્રી યમુનાને સામે પાર છે આવે છે યમુનાજીના, અને મલેચ્છને નાવમાં બેસવા દેતા નથી અને એ કાંઠે બેસે છે. શ્રી ગુસાઈજી તેઓને મહાપ્રસાદ ત્યાં જ લેવાનું કહી અને તેઓ કેટલા જણ છે એમ પૂછે છે. સાહુકાર શું કહે છે કે અમે ચાર જણ છીએ. આથી શ્રી મહાપ્રભુજી કહે છે કે સાથે પાંચમો વૈષ્ણવ આવ્યો છે, તો એને બોલાવવા એ જણાવે છે. તો વહુ તેનો સસુરનો મલેચ્છ પણ કે કે છે એ વૈષ્ણવ હોવાની વાત અજાણ છે, તેનાથી પીછો છોડાવવા તેના નાવમાં બેસાડવા દેતા નથી. વહુ અને તેના સસુર પક્ષ છે એ આ વૈષ્ણવ હશે એ કાંઈ જાણતા નથી. તો અહીંયા શ્રી મહાપ્રભુજી છે વૈષ્ણવ, એમની જેમ જ શ્રી ગુસાઈજી છે એ પણ અંતર્યામી છે, તો તેઓ તો બધી જ વાત જાણે છે. પેલો મલેચ્છ પણ વૈષ્ણવ છે એ વાત તેઓ બધાને જણાવે છે. ત્યાં સાહુકાર શ્રી પ્રભુને મહારાજા ધીરાજ, અમે તો સાથમાં ઘણા આવે છે પણ ઘરના તો અમે ચાર જ માણસ છીએ, તો બીજા તો ચાકર છે, તો જેમને સીધું મળે છે એમ કહે છે. ત્યારે શ્રી ગુસાઈજી ફરીથી ચાકરોની વાત જ ક્યાં છે, પણ અમે એ તમારી સાથે જ આવ્યો છે અને તમારા પર એને ખૂબ જ સ્નેહ છે, તેથી એને બોલાવે એવી આજ્ઞા કરે છે. પછી શ્રી પ્રભુ તો ભોજન કરવા પધારે છે. તેઓ ભોજન કરીને આચમન કરીને મુખ સિદ્ધિ શુદ્ધિ માટે બીડા આરોગી અને મહાપ્રસાદની પાંચ પાતળ ધરી અને તેઓ ફરીથી શ્રમુખે તમે પાંચ જણ મહાપ્રસાદ લ્યો. પેલા પાંચમા વૈષ્ણવને બોલાવી તમે સૌ સાથે જ મહાપ્રસાદ લો એવી આજ્ઞા કરીને તેઓ ભીતર પધારે છે. પછી આ ચારેય જણ તો બેસી રહે છે. શ્રી પ્રભુ ફરીથી બહાર પધારે છે. જોવે છે તો મહાપ્રસાદ અકબંધ છે અને ચારેય જણ બેઠા છે. ત્યારે શ્રી પ્રભુ શ્રી મુખે તમે બેસી કેમ રહ્યા છો એમ પૂછે છે. સાહુકાર સવિનય જણાવે છે કે મહારાજ, અમારા સંગમાં તો પાંચ વૈષ્ણવ છે નહીં, તો હું એક, મારી વહુ એક, મારો દીકરો, પુત્રવધુ, આમ અમે ચાર જણ છીએ, બીજો તો કોઈ છે નહીં, અન્ય તો સાથમાં ઘણા છે, તો જાણ્યા વિના કોને બોલાવીએ? અને આપ આજ્ઞા કરીને પધાર્યા કે તમે પાંચ વૈષ્ણવ બેસીને મહાપ્રસાદ લેજો, તેથી બેસી રહ્યા છીએ.
તો અહીંયા શ્રી ગુસાઈજીની આજ્ઞાનું ઉલ્લંઘન થાય નહીં. પાંચમો વૈષ્ણવ કોણ એવો પ્રશ્ન, તેથી તેઓ બેસી રહે છે. આવી એની મુશ્કેલી છે. ત્યારે શ્રી પ્રભુ શ્રી મુખે તમે સામે પાર કોને છોડીને આવ્યા છો? આવું અયોગ્ય તમારે નહીં કરવું જોઈએ. એ તો પરમ કૃપાપાત્ર ભગવદીય છે, એને અવશ્ય બોલાવો એવી આજ્ઞા કરે છે. આથી ખસિયાળો બનેલો સાહુકાર ચૂપ થઈ જાય છે અને શ્રી પ્રભુ એક માણસને આ મલેચ્છને બોલાવી લાવવા કહે છે, જે તેને નાવમાં બેસાડી લાવે છે અને શ્રી ગુસાઈજી એની જાણ કરે છે. શ્રી પ્રભુ અને શ્રી ઠાકોરજીની ઘાટ પર છે એને સ્નાન કરાવી નવા વસ્ત્ર પહેરાવીને લાવવા તેને કહે છે. પછી મલેશ તેમની સાથે આવીને તેમને દંડવત કરે છે અને તેને શ્રી ગુસાઈજીના પૂર્ણ પુરુષોત્તમ રૂપે દર્શન થાય છે. તે રાજી થઈને તેમને જોઈ રહે છે ગુસાઈજીને, અને શ્રી પ્રભુ તેને કૃપા કટાક્ષથી નિહાળીને એને નામ ઉપદેશ આપીને દ્રષ્ટિ દ્વારા જ નિવેદન દાન કરે છે. અને પછી શ્રી પ્રભુ શ્રી મુખે હવે તમે પાંચેય પ્રસાદ લો, મહાપ્રસાદ એવી આજ્ઞા કરીને પાતળ તેને ધરે છે. તો પછી શ્રી ગુસાઈજી એક સાંગામાંથી મુકાવીને વચમાં બિરાજે છે અને એક બાજુ પેલો વૈષ્ણવ એકલો અને એક તરફ પેલા ચાર જણ મહાપ્રસાદ લે છે. તે શ્રી ગુસાઈજીને નિરખતો જાય છે અને મહાપ્રસાદ લેતો જાય છે. ત્યાં તો શ્રી ગુસાઈજી ઉઠીને ભીતર પધારે છે. એકલો જ મહાપ્રસાદ લેતા વૈષ્ણવને પાતર પર બેઠા બેઠા જ ત્યાં એને મૂર્છા આવે છે અને ઢળી પડે છે. તો એને થયેલો વિરહતાપ છે એને લઈને આમ થાય છે. વૈષ્ણવ શ્રી ગુસાઈજી ઉઠીને જતા રહ્યા અને વિરહ થયો, તેનો દેહ છે એ છૂટી જાય છે અને શોર મચે છે. બધા વૈષ્ણવો અરે જુઓ તો આ શું થઈ ગયું એમ કહે છે. શ્રી ગુસાઈજીને જાણ થતાં જ તેમને રોમાંચ થાય છે અને તેમનું હૃદય છે એ ભરાઈ આવે છે. આવા પ્રેમ ભક્તો થવા વૈષ્ણવો દુર્લભ છે એમ તેઓ શ્રી મુખે જણાવે છે. તો શ્રી પ્રભુનો વિરહ તાપ પેલા મલેચ્છના મોતનું કારણ બને છે. અહીં મહત્વની વાત એ છે કે શ્રી પ્રભુ છે એ આપણી સમક્ષ હોય ત્યારે કાળ પણ આપણને સ્પર્શી શકતો નથી. તો શ્રી ગુસાઈજી જ્યાં સુધી બિરાજે છે ત્યાં સુધી મલેચ્છને કશું થતું નથી. પણ શ્રી પ્રભુ ઉઠીને ભીતર જાય છે કે તરત જ તેને તેનું પ્રાણ પંખેરું છે એ ઉડી જાય છે. અને શ્રી ગુસાઈજીને એટલો પ્રિય હતો એ કે સ્વયં શ્રી પ્રભુ પણ શ્રી મુખે આવા પ્રેમ ભક્તો થવા દુર્લભ છે એમ જણાવે છે. તો વૈષ્ણવો, આનો વાર્તા પ્રસંગ હજુ પણ આ લાંબો છે, તો અત્યારે આ વિડીયોને અટકાવીએ છીએ. આવતીકાલના વિડીયોની અંદર આ વાર્તા છે આપણે આગળ સાંભળીશું. ત્યાં સુધી સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. વાર્તા પ્રસંગમાં આનંદ આવ્યો હોય તો અવશ્ય વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં અને Pushti Satsang ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી વલ્લભ આખ્યાન છે, શ્રી યમુનાષ્ટક છે, એમનું વિવરણ છે, ચોર્યાસી વૈષ્ણવોની વાર્તા છે, એ બધા જ સત્સંગો તમને પ્રાપ્ત થશે. સાથે સાથે સ્ક્રીન ઉપર પણ લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરશો તો પણ તમે સત્સંગ અન્ય નિહાળી શકશો.
શ્રી ગુસાઈજી પરમ દયાલ કી છે.